ભારતમાં દર વર્ષે છવ્વીસ જુલાઈએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે જેમાં ભારતની જીતની યાદ કરવામાં આવે છે આ યુદ્ધ દરમિયાન ભારતીય સેનાએ ઓપરેશન વિજય હેઠળ પાકિસ્તાની ઘુસણખોરોને ખદેડી મૂક્યા હતા દર વર્ષે આ દિવસે આપણે પાકિસ્તાન દ્વારા શરૂ કરવામાં આવેલા યુદ્ધમાં શહીદ થયેલા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ ભારતીય સશસ્ત્ર દળોના યોગદાન બદલ દેશભરમાં અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે કારગીલ વિજય દિવસ નિમિત્તે વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે કારગીલમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આ સાથે રેલી પણ કાઢવામાં આવી હતી જેમાં વડોદરા શહેરમાં રહેતા રિટાયર્ડ સૈનિક એનસીસીના કેડેટ સહિત બાળકો પણ જોડાયા હતા આ રેલી ગાંધીનગર ગૃહ ખાતે નીકળી હતી આ સંસ્થા એક નિવૃત્ત સૈનિકોનું રાષ્ટ્રીય સંગઠન છે જે દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસની ઉજવણી કરે છે ઓગણીસો નવ્વાણુંમાં આપણે કારગિલ લડાઈ થઈ હતી જે લડાઈ સાહીઠ દિવસ ચાલી હતી અને એ લડાઈમાં આપણે છવ્વીસ જુલાઈ બે હજાર ઓગણીસો નવ્વાણુંમાં આપણો વિજય થયો હતો આપણા દુશ્મનોના એના એના ઘર મતલબ શું કહેવાય એને આપણા હરા હતા અને એ એટલી ઊંચું પોસ્ટ ઉપર હતા કે એની સાથે લડવું બહુ મુશ્કેલ હતું તો બી આપણા વીસ બે લાખ જવાનોએ એ લડાઈમાં ભાગ લીધો હતો એમાં પાંચસો ને સત્યાવીસ જેવા જવાનો આપણા શહીદ થઈ ગયા હતા અને એક હજારથી વધારો જવાનો આપણા ઘાયલ થઈ ગયા હતા અને આપણા જવાનોની હિંમત બહાદુરી હંસલા એમની પરાક્રમની ગાથા આપણે જેટલી ગાઈએ કેટલી ગાથામી ઓછી પડે આવી છે અને આપણે દેશના જવાનોએ પોતાનું સર્વોચ્ચ બલિદાન આપીને આપણે કારગીલ પર વિજય પ્રાપ્ત કર્યો હતો આટલા યુવાનો આ આપણે એનસીસી આર્મી નેવી અને એરફોર્સ ત્રણેયના એનસીસીના સો જેટલા કેન્ડિડેટો છે અમે દોઢસો જેટલા વેટરન્સ છીએ પોલીસ બેન્ડ છે અને વડોદરા શહેરીજનો લગભગ સિત્તેર એસી જેવા વડોદરા શહેરીજનો છે આ રેલીમાં તકરીબન ચારસો માણસ છે અને બુલેટ રેલીના ત્રીસ જવાનો બુલેટ રેલીવાળા છે જે બાઇક રાઇડરો છે એ લોકો બી આ રેલીમાં ભાગ લીધો છે અને આ રેલીનો અમે જે વિચાર્યું હતું એના કરતાં પણ ઘણું સારું અમને પ્રોત્સાહન મળ્યું છે અને આવતા વર્ષે આના કરતાં બી અમે વધારે સારી તૈયારી સાથે અને વડોદરાવાસીઓને અમે એક ઓળખાણ આપીશું અને જે લોકો ઓગણીસો નવ્વાણું પહેલાં જન્મેન હતા જે બાળકો છે એના બી અમે જાણ કરીશું કે આપણે ચોથી વખત પાકિસ્તાન સામે ઓગણીસો નવ્વાણુંની ની લડાઈ લડ્યા અને આપણે આમાં ભારતીય સેના વિજય પ્રાપ્ત કર્યો હતો અને આ લડાઈમાં આર્મી અને એરફોર્સ બંને ભાગ લીધો હતો